નમસ્કાર મિત્રો, GujjuBhai Trend news ચેનલમાં ફરી વખત તમારું સ્વાગત છે. હાલ સોશિયલ મીડિયામાં ત્રણ ચાર નામ ખૂબ જ ગુંજી રહ્યા છે, સત્તુ ભુવાજી, દીપક ચુડાસમા અને જહા દાદા અને દેવી પૂજક સમાજ. આ તમે આટલી વસ્તુ સોશિયલ મીડિયામાં ખૂબ જ સાંભળશો, ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે જોરો શોરોથી, કારણ કે સત્તુ ભુવાજી ધૂણતા હોય છે ત્યારે અમુક શબ્દોનો ઉપયોગ કરે છે જેનાથી ઘણા લોકોને તકલીફ થઈ રહી છે અને લાગણી દુભાઈ રહી છે એવું કહી અને ઘણા લોકો સત્તુ ભુવાજીનો વિરોધ કરે છે અને ઘણા લોકો સત્તુ ભુવાજીને સપોર્ટ પણ કરે છે. અને સપોર્ટ કરનારામાં દેવી પૂજક સમાજના ઘણા બધા લોકો છે અને દેવી પૂજક સમાજની સાથે સાથે બીજા ઘણા બધા અન્ય સમાજના લોકો પણ સત્તુ ભુવાજી જે છે એનો સપોર્ટ કરી રહ્યા છે. અને વિરોધ કરવાનામાં તમને ખબર જ છે દીપક ચુડાસમા છે અને બીજા બે ત્રણ લોકો જે છે એ જ અત્યારે સત્તુ ભુવાજી જે છે એમનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ હાલ જે છે સત્તુ ભુવાજીની હાજરીમાં દેવી પૂજક સમાજના અમુક લોકો અથવા તો આગેવાન તમે કહી શકો છો એ લોકો આવી અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એના વિશે પણ ઘણું બધું બોલ્યા છે. સત્તુ ભુવાજીની હાજરીમાં શું શું બોલ્યા છે, શું કહ્યું છે એ બધું હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. વિડીયોમાં આગળ એ આખે આખો વિડીયો તમને બતાવું એ પહેલાં તમે કોના સપોર્ટમાં છો એ કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. આ વિડીયોને લાઇક કરી અને ગુજરાતમાં જે ટ્રેન્ડમાં ન્યૂઝ ચાલી રહ્યા છે એવા ન્યૂઝ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દો. ચાલો હું તમને હવે એ વિડીયો બતાવી દઉં.
સતુ ભુવા ઓલા દાદા વિશે બોલે છે તો ઈ સતુ ભુવા નથી બોલતા, ઈ સતુ ભુવાના ખોડીએ આવે છે, ઈ મેલડી બોલે છે. અને અમે તમામ દેવી પૂજક, તમામ વાઘરી સમાજ સતુ ભુવાને સમર્થન કરી છીએ અને સતુ ભુવાને સમર્થન આપી છીએ, એટલે અમે આજે અહીંયા આવ્યા છીએ. તો તમામ મિત્રોને કહું છું કે સતુ ભુવા જે અમારા વાઘરિયા વંશની મેલડી બોલે છે એમાં અમારા વાઘરી સમાજનું નામ રોશન થાય છે. અને સતુ ભુવાને અમે પૂરેપૂરું સમર્થન આપી છીએ કે સતુ ભુવા તમે અમારા વાઘરિયા વંશની મેલડીનું બોલતા દેજો. બોલો જય મા મેલડી.
આજે કોરડા ગામની અંદર કે જે સતુ ભવાની માં મેલડી કે જે અમારા જહા દાદા કહેવાય કે જેના વાઘરી વંશની દેવી કે સતુ ભુવાના ખોળી આવી જે ધૂણતી હોય એ માં મેલડી છે. કે જે વિરોધીઓ હોય ગમે હોય દેવી પૂજક સમાજની અંદર કે આવા બે ત્રણ લુખા તત્વો હોય કે એવું કહેતા હોય સોશિયલ મીડિયાની અંદર કે દેવી પૂજક સમાજનું નામ લેવાનું, વાઘરી વંશ નામ નહીં લેવાનું, તો અમે વાઘરીના પેટના છે, વાઘરી જ રહેજો. કોઈના બાપની તાકાત નથી કે અમને વાઘરી વંશ કોઈ નામ દેવી પૂજક કોઈ અટકાવી શકે. સતુ ભુવાને અમારું દેવી પૂજક સમાજનું, વાઘરી સમાજનું સમર્થન છે કે તમામ જ્યારે અમારા માતાજીનું નામ લેવાય, તમારા ખોળિયાની અંદર માં મેલડી આવતી હોય, અમારા દાદા વડવાનું શાહ દાદાનું નામ આવતું હોય તો તમારા ખોળીએ માં મેલડીનો જ્યારે શબ્દ બોલતા હોય ત્યારે તમારે વાઘરી વંશીની મેલડી જ બોલવાની છે. તમને કોઈ રોકવાનું નથી. ગુજરાતના સાઠ લાખ વસ્તી અમારી દેવી પૂજક સમાજ સતુ ભુવાને સમર્થન સમર્થનમાં છે અને સમર્થન કરવાનું છે.
Meldi Ma, જય દેવી પૂજક સમાજ.